જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક i10 ગાડી વેચવા માટે આવેલી છે. Hyundai i10 Grand sport version car છે. ગ્રાન્ડ i10 sport વર્ઝનની કાર અને વન ઓનર ગાડી છે. પુશ બટન સ્ટાર્ટ છે. આ ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો ગાડી આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને તો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તો તમને સૌથી પહેલાં મળતા રહે. 2014નું મોડલ, 11મો મહિનો અને વન ઓનર ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ i10 વેચવાની છે. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વીમો પણ શરૂ છે, ફૂલ વીમો શરૂ છે. તેમજ ગાડી પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં કાર રહેશે. સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે i10 ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. 9016621111 તે વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી i10 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે અને ગાડીમાં સેન્ટર લોક પણ જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. ત્યાં તમે ત્યાં રૂબરૂ જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે i10 લઈ શકો છો. તેમજ ગાડીની બે ચાવી જોવા મળશે, તેમજ લેધરના સીટ કવર પણ ગાડીમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે. વ્હાઇટ કલરમાં ટાયર કન્ડિશન સારી છે, નોન એક્સિડેન્ટ ગાડી. તમારે જો મિત્રો i10 ખરીદવાની, ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 3,75,000, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.